નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજી ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાજકોટમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો સગીરાને મેળામાં ફરવા લઈ જવાનું કહીને યુવાને દુષ્કર્મ ગુજાર્યું. વિગતવાર વાત કરવામાં આવે તો રાજકોટમાં 15 વર્ષીય સગીરા દુષ્કર્મનો ભોગ બની. કાર્તિક સાટિયા નામના ત્યારે ઇસમએ સ્નેપચેટ દ્વારા ત્યારે સંપર્ક કરી મેળામાં ફરવાના બહાને ઘરે લઈ જઈને દુષ્કર્મ ત્યારે મિત્રો આચર્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ આપને વાત કરીએ તો બીજા દિવસે તેને રેસકોર્સ પાસે છોડી દીધી હતી. સગીરાએ પરિવારને જાણ કરતા પિતાએ ગાંધીગ્રામ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. જણાવી દઈએ કે પોલીસે પોક્સો અને દુષ્કર્મની કલમનો હેઠળ ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.